પાળીતાણા ડુંગર ઉપર આવેલા નીલકંઠ મહાદેવ મંદિરના મહંત મંદિરમાં જવા માટે નીકળ્યા હતા ત્યારે પોલીસે અટકાવ્યા હોવાનો મહંતે વિડીયો કર્યો વાયરલ ભાવનગર પાળીતાણા જૈન ડુંગર ઉપર આવેલા ધાર્મિક સ્થળને લઈને ફરી વખત એકવાર વિવાદ થયો છે જેમાં નીલકંઠ મહાદેવ મંદિરના મહંત સ્વામી શરણાનંદ બાપુ ઉપર મંદિરે જઈ રહ્યા હતા ત્યારે તેમને પીઆઈ પીબી જાદવ દ્વારા અટકાવ્યા હોવાનો ગંભીર મહંતે આક્ષેપ કર્યો હતો તેની સાથોસાથ એમને અટકાવ્યા હોવાનો એમણે વિડીયો વાયરલ કર્યો છે પણ આ વિડીયોની સમય મીડિયા પુષ્ટિ કરતું નથી હરે મહાદેવ જય નિરકંઠ મહાદેવ આજે દિવાળી ઉપર જગદગુરુ શંકરાચાર્યના કાર્યક્રમને લઈને અને દિવાળી પછી ગીતા જયંતિના મહોત્સવને લઈને થોડોક સમય માટે અમારે તલેટી ઉપર પ્રગટનાથ મહાદેવ અથવા તો નીલકંઠ મહાદેવના દર્શનમાં જવાનું ન થયું એની પહેલાં મને સમાચાર મળ્યા હતા કે ભાઈ પ્રગટનાથ મહાદેવ મંદિરે દર્શન કરવાથી પણ સાધુ સંતોને પણ ત્યાં પાંચ મિનિટ પણ રહેવા દેવા તો બે હવા દેવામાં આવતા નથી મને આશ્ચર્ય લાગતું હતું કે ભાઈ આવું કાંઈ પ્રશાસન દ્વારા આવું થોડું થાય પરંતુ આજે મેં ખુદ મારા રૂબરૂ મેં જોયું હું જ્યારે નીચે પ્રગટના મહાદેવ મંદિરે આજે સવાર સવારમાં દર્શન કરવા ગયો એટલે તરત બે પોલીસ મારી પાછળ પાછળ આવી એટલે મેં પૂછ્યું કેમ ભાઈ પાછળ પાછળ આવ્યા મને એને સ્પષ્ટ શબ્દમાં કીધું કે આ મંદિરની અંદર તમારા જેવા ભગવા કપડા પહેરવાવાળા વ્યક્તિઓને દર્શન કરીને તરત નીકળી જવાનું છે અહીંયા જાધવ સાહેબ ને મેં ફોન કર્યો પણ જાધવ સાહેબ ફોન ઉપાડ્યો નહીં તો પાલિતાના પ્રશાસન પોલીસ સ્ટેશનની અંદર જે કાંઈ કાર્યરત કર્મચારીઓ છે જે અધિકારીઓ છે શું એને કઈ ઠેકો લીધો છે કે મંદિરની અંદર કોઈ સાધુ સંતો દર્શન કરવા ન જઈ શકે તમારે શું અમને પાછા રોડ ઉપર લાવવા છે રોડ ઉપર લાવશો ત્યારે પછી તમારી બધાની ફાટ છે એટલે પાલિકાના પ્રશાસનને અને પીઆઈ જાધે સાહેબ આપને પણ રૂબરૂ તો ફોન તમે ન ઉપાડ્યો આજે તમે રજા ઉપર છો એટલા માટે મારે ન આવવાનું છું પણ તમે આવું કૃત્ય શું કામ કરો છો

આ આગમન પછી બે મહિનાનો સમય આપ્યો તો અમે એમ છું શાંતિથી બધું પતે સમાધાન થાય પણ આવી રીતે હજી જો તમારામાં કોઈ ફેર ન પડતો હોય તો પુનઃ પાસું અમારે રોડ ઉપર આવવું પડે અથવા તો કોઈ આંદોલન કરવું પડે અથવા તો કોઈ કાનૂની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કોઈ પણ વસ્તુ અમારે કરવાની થાય તો પછી તમને તકલીફ પડશે એટલે ભલા થાવ જે કરતા હોય એ કરો અને સંતાન સનાતન સંસ્કૃતિને છેડવાનું બંધ કરો તમે સનાતન સંસ્કૃતિમાં પેદા થયા છો અને સનાતન સંસ્કૃતિઓમાં રૂકાવટ ઊભી કરો છો બિન કાયદેસર બિન અધિકારી કોને કેવાથી તમે આ બધું કરો છો એટલે બધાની મારી વિનંતી છે કે તમે ભલા થાવ પાલી અંદર વેમનસ્ય મે ઊભું કરવાથી મમતા પણ જો આ રીતે તાના સહી થશે તો કાલે હવારે ઘણા બધા પ્રશ્નો ઊભા થશે અને જવાબદાર પાલી તાનાના પૂર્વ પ્રશાસન દેશે અને જાદવ સાહેબ આપ પોતે પણ રહેશો તમે જે પોલીસ વાળાને તમે જે આજ્ઞા દેતા હોય પણ ખોટી રીતે કાયદાના નિયમમાં આવતું હોય એ બધું તમે કરો ખોટી રીતે તમે આ બધું કરો હરિમ તલાવ તમારી બુદ્ધિને ભગવાન સદબુદ્ધિ આપે એવી અમારી પ્રાર્થના પણ રહેશે ઓમ